નમસ્કાર દર્શક મિત્રો, હું છું એન્કર અર્પિતા પટેલ. દેશભરના તાજા અને સચોટ સમાચાર આપણી ભાષામાં જોવા માટે A1 Abhi crime ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈએ મુખ્ય સમાચાર.
ગાંધીધામ એ ડિવિઝન પોલીસ સ્ટેશનના પ્રોહિબિશનના ગુનાના કામે છેલ્લા એક વર્ષથી નાસ્તા ફરતા આરોપીને સામખિયાળી ખાતેથી પકડી પાડતી લોકલ ક્રાઇમ બ્રાન્ચ, પૂર્વ કચ્છ, ગાંધીધામ. પોલીસ મહાનિરીક્ષક શ્રી ચિરાગ કોરડિયા સાહેબ, સરહદી રેન્જ ભુજ તથા પોલીસ અધિક્ષક શ્રી સાગર બાગમારા સાહેબ, પૂર્વ કચ્છ, ગાંધીધામનાઓ તરફથી જિલ્લામાં નાસ્તા ફરતા આરોપીઓને શોધી કાઢવા આપેલ સૂચનાના આધારે પોલીસ ઇન્સ્પેક્ટર એન.એન. ચુડાસમા, એલસીબી, પૂર્વ કચ્છ, ગાંધીધામ નાઓની આગેવાનીમાં એલસીબી ટીમ નાસ્તા ફરતા આરોપીઓ શોધવા સતત પ્રયત્નશીલ હતી. દરમિયાન મળેલ બાતમી હકીકતના આધારે ગાંધીધામ એ ડિવિઝન પોલીસ સ્ટેશન ગુના રજિસ્ટર નંબર 007624, પ્રોહિબિશન 65 AE 116 B વગેરે મુજબના ગુનાના કામે નીચે જણાવ્યા મુજબના છેલ્લા એક વર્ષથી નાસ્તા ફરતા આરોપીને સામખિયાળી ખાતેથી પકડી પાડી કાયદેસરની કાર્યવાહી કરી આગળની કાર્યવાહી માટે ગાંધીધામ એ ડિવિઝન પોલીસ સ્ટેશનને સોંપવામાં આવેલ છે. પકડાયેલ નાસ્તા ફરતા આરોપીઓનું નામ સુરેન્દ્રનગર સિંહ ઉર્ફે સુનિલ દીપસિંહ રાવત, ઉંમર વર્ષ 27, રહે નુંદરી, સાકેતનગર, તાલુકો જિલ્લો બ્યાવર, રાજસ્થાન. આ કામગીરી લોકલ ક્રાઇમ બ્રાન્ચના પોલીસ ઇન્સ્પેક્ટર એન.એન. ચુડાસમા તથા પોલીસ સબ ઇન્સ્પેક્ટર ડીજી પટેલ તથા એલસીબી સ્ટાફ દ્વારા કરવામાં આવેલ છે. રિપોર્ટર ભરત ઠાકોર, કચ્છ.